અરવલ્લી જિલ્લા કક્ષાના સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી મેઘરજના પીસીએન હાઈસ્કૂલ ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે યોજાઈ હતી. ધ્વજવંદન બાદ જિલ્લા કલેક્ટરે અરવલ્લી જિલ્લાના વાસીઓને હૃદયસ્પર્શી અને પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું, અરવલ્લીવાસીઓ, આજે આપણે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. આ માત્ર એક તહેવાર નથી, પરંતુ આપણા સંવિધાનની મહાનતા, આપણી એકતા અને અખંડિતતાનું પ્રતીક છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં રચાયેલું આપણું સંવિધાન વિશ્વનું સૌથી લાંબુ લેખિત સંવિધાન છે, જે આપણને સમાનતા, સ્વતંત્રતા, ન્યાય અને બંધુત્વના મૂળભૂત અધિકારો આપે છે. આજે આપણું ભારત આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ તરફ આગળ વધી રહ્યું છે. અરવલ્લી જિલ્લામાં પણ આપણી સરકારની વિવિધ યોજનાઓ દ્વારા ગરીબી નિવારણ, શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને ગ્રામીણ વિકાસમાં મહત્વની પ્રગતિ કરી છે. પરંતુ આ પ્રગતિને વધુ ઝડપી બનાવવા માટે આપણે દરેક નાગરિકની સક્રિય ભાગીદારી જરૂરી છે. અરવલ્લી જિલ્લામાં અનેક વિકાસના કાર્યો થયા છે, પરંતુ મુખ્યમંત્રીના નેતૃત્વમાં રોડ, પુરવઠા, આરોગ્ય, શિક્ષણ અને આવાસ ક્ષેત્રે મહત્વની યોજનાઓ અમલમાં મુકાઈ છે. સ્માર્ટ વિલેજ યોજના હેઠળ અનેક ગામોની પસંદગી કરાઈ છે. વાલી દીકરી યોજના, આદિજાતિ વિકાસ યોજના, મહિલા સશક્તિકરણ અને બાળ વિકાસના કાર્યક્રમો સફળતાપૂર્વક ચાલુ છે. કાર્યક્રમમાં ભવ્ય પરેડ, રંગબેરંગી સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ અને આકર્ષક ટેબ્લો પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વરિષ્ઠ અધિકારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, યુવાનો અને હજારો નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ સતત્તરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીની જિલ્લા કક્ષાની ઉજવણી મેઘરજ ખાતે પીસીએન હાઈસ્કૂલ ખાતે થઈ, જેમાં મોટી સંખ્યામાં બાળકો, વડીલો, માતાઓ, બહેનો અને નગરજનો અહીંયા હાજર રહ્યા. આજના પ્રજાસત્તાક દિવસે દિવસે છે આપ યાદ દિલાવે છે કે આપણા સંવિધાન આપણે સાર્વભૌમ અને એક લોકશાહી તરીકે ઘોષણા કરે છે. એ આપણે ફરજો પણ યાદ અપાવે છે અને આપણા અધિકારો પણ આપને આપે છે. આ દિવસે હું માનનીય વડાપ્રધાનશ્રીએ જે આપણે આત્મનિર્ભર ભારતના નારા આપ્યા છે એમની ફરીથી યાદ દરેક ગામજન અને નગરજનને દિલાવવા માંગુ છું. સાથે સાથે સ્વદેશી અપનાવોના જે નારા માનનીય વડાપ્રધાનશ્રીએ આપ્યું છે અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એમના માર્ગદર્શન આપી રહ્યા છે, એ બાબત પણ જે આઝાદીમાં જરૂરિયાત હતી એ આજે ફરીથી સ્વદેશી અપનાવવાની જરૂરિયાત છે. એ તબક્કે મારા બધા વાલા નગરવાસીઓને, ગામવાસીઓને, આખા અરવલ્લીના ખૂણા ખૂણામાં પર્વતમાલાઓમાં રહેતા મારા ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને પ્રાર્થના કરું છું ઈશ્વરથી કે ખૂબ આરોગ્યશાળી રહે, સમૃદ્ધિ આવે. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. જય હિન્દ, જય જય ગરવી.
GDC NEWS સાથે આશીષ વાણંદ, અરવલ્લી.